ચશ્મા પણ છે. જો મિત્ર, શું નામ છે તમારું?
નારીકરા મયુર.
હે?
નારીકરા મયુર.
ઓકે, વાહ ભાઈ વાહ, મજા આવે ને? મારા હેતભાઈ તો હિંચકો ખાવાની મજા લઈ રહ્યા છે ને મારી વાઈફ હિંચકો નાખી રહી છે. હવે આપણે આવી ગયા છે ભાવનગરના સરસ મજાના સર્કલમાં. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું સરસ મજાનું સ્ટેચ્યુ છે. બીજું સરસ મજાનું મહાત્મા ગાંધીનું સર્કલ છે. મહાત્મા ગાંધીનું સરસ મજાનું સ્ટેચ્યુ છે અને સર્કલ પણ છે. તમને બતાવું, જોઈ લ્યો. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું બહુ જોરદાર સરસ મજાનું સ્ટેચ્યુ છે અને સર્કલ છે. જો કેવું મસ્ત સ્ટેચ્યુ છે. ચશ્મા પણ છે. જો સરસ મજાનું ગાર્ડન છે. અમારા ભાવનગરમાં ઘણા બધા સર્કલ આવેલા છે અને સરસ મજાનું ગાર્ડન છે. સરસ મજાનું ગાર્ડન ને મસ્ત સર્કલ છે, જોરદાર. મિત્ર, શું નામ છે તમારું?
નારીકરા મયુર.
હે?
નારીકરા મયુર.
હું સ્ટુડન્ટ છો?
હા.
કેટલું ભણો છો?
કોલેજ કરી, એક્ઝામ દેવા આવ્યો છું.
એવું છે? ભાવનગર જ તે કે?
હા, ભાવનગર.
શું છે બીજું નવીનમાં, શાંતિ?
અરે મોજ.
ઓકે,
તૈયારી કરવી અને વાંચી લખી મોજ કરવી.
હા, ભણવામાં ધ્યાન આપજો થોડુંક અને ભણીને આગળ આવજો.
બીજું તો કાંઈ નહીં. હા હા. ઓકે.
અને આપણી ચેનલનું નામ જીતુ બોરીચા vlogs છે યુટ્યુબમાં, તો જરાક સપોર્ટ કરી દેજો.
Okay.
Okay, Jitu Boricha vlogs, thank you, bye.
Yeah.
અમારા ભાઈને મજા આવી ગઈ છે, મારા છોકરાને લસરપટ્ટી ખાવાની અને હિંચકા ખાવાની ને મોજ માણી રહ્યો છે અત્યારે તો. હિંચકા ખાઈને મોજ માણે છે. અને તમને જો મસ્ત ગાર્ડન છે અને મસ્ત સર્કલ છે, લસરપટ્ટી બધી સુવિધા છે, તમને બતાવું. હા, અમારા હેતભાઈ હવે લસરપટ્ટી ખાય છે. લસરપટ્ટી ખાય અને મજા લેશે. એને મજા આવી ગઈ અહીંયા. મજા આવે છે ને ભાઈ? એ શું છે? શું છે એ? બધી રમતનું કાંક લાગે છે એ. ઓકે, વાહ ભાઈ વાહ, મજા આવે ને? પીળીમાં ખા, પીળીમાં હિંચકા ખાવાની, એને હિંચકા ખાવાની મજા આવે, લસરપટ્ટીમાં નથી મજા આવતી. પીળીમાં ખાઈ નાખે એક પીળી લસરપટ્ટીમાં. આજે એ પણ ખુશ થઈ ગયો, એને મજા આવી ગઈ. એ પડતો નહીં.
ભાઈ અમારા હેતભાઈ તો હિંચકો ખાવાની મજા લઈ રહ્યા છે ને મારી વાઈફ હિંચકો નાખી રહી છે. તો ભાઈ બહુ જોરદાર મજા આવી ગઈ, તમને પણ મજા આવી હશે. અને જો જરાક સર્કલ જો તમે. તો અહીં હવે આપણે આ વિડીયોને પૂરો કરવી, મળીશું નવા વિડીયોમાં. તો ટાટા, બાય બાય.